Hi, I'm Saraswati. તો આજે આપણે આ ચેનલ પર એક નવી સિરીઝ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે અને જે સિરીઝ રહેશે તે તમારા માટે ખૂબ જ ઇન્ફોર્મેટિવ રહેશે, જે મારા અનુભવ પરથી તમને જાણવા મળશે. અગર તમે ઇન્ટરેસ્ટેડ રહેશો, આ સિરીઝને ઇન્ટરેસ્ટેડ રાખશો તો હું કન્ટિન્યુ કરીશ અને જો ઇન્ટરેસ્ટ નહીં બતાવો તો હું એને અહીં સ્ટોપ કરી દઈશ. તો તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે તમારે શું જાણવું છે, જે માહિતી હું તમને આપીશ તેના વિશે અને કંઈક નવું જે તમે જાણવા ઈચ્છતા હોવ અભ્યાસને લગતું, તો તેના પરથી તમે મને ટોપિક આપી શકો છો, હું તેના પર વિડીયો બનાવી શકીશ. તો આજે હું મારો એક મનગમતો, એક મારો ઇન્ટરેસ્ટેડ ટોપિક લઈને આવી રહી છું આપણી આ ફર્સ્ટ સિરીઝમાં. તો ફર્સ્ટ સિરીઝમાં એ છે, આમ તો આપણી આ ચેનલ છે ઇંગ્લિશ શીખવા માટેની, તો બીજી ઘણી બધી અવેરનેસ માટે પણ આ ચેનલ છે. તો ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે જેમને અભ્યાસ કરવો છે, કઈ લાઇનમાં જવું છે તે ખ્યાલ આવતો નથી. એકચ્યુઅલી તેમને ખ્યાલ તો હોય જ છે, પણ તેમને ઇન્ટરેસ્ટ શેમાં છે તેમાં એ લોકો કન્ફ્યુઝ થઈ જતા હોય છે, બરાબર ને? હા, તો તે જ એક ક્વેશ્ચન લઈને હું આજે આવી રહી છું આપણા આ સિરીઝમાં. તો ચાલો આપણે ડિસ્કસ કરીએ મારા મનની વાતો, જે એજ્યુકેશન માટે ખૂબ જ જરૂરી છે. તો હું સ્ટાર્ટ કરીશ એક સરસ મજાનો ક્વોટ સાથે, જે એક અમેઝિંગ વ્યક્તિએ ક્વોટ લખેલ છે. તો આપણા આજનો ખાસ ક્વોટ અને ઇન્સ્પિરેશન જેને બનાવવાનું છે તે ક્વોટ છે, "I have to give my best, it's my race and I will win." Okay, તો આ ક્વોટ પરથી આપણને હું મોટિવેશન શું મળે છે? મોટિવેશન એ છે કે આપણી લાઈફના આપણે જાતે ખૂબ ઘોડા છીએ, રાઈટ? તો આપણે જાતે આપણી રેસ છે, આપણે જાતે દોડવું પડશે. તો તેવી જ રીતે આપણે આપણા લાઈફમાં કંઈક કરવું હોય તો તેના માટે આપણે લાઈફમાં એક એમ, ગોલ જેને આપણે કહીએ ને, હેતુ હોવો જરૂરી છે. અગર તમે કંઈક કરવા ઈચ્છો છો, કંઈક કરવા ઈચ્છો છો, તો તેના માટે તમારો હેતુ સ્પષ્ટ હોવો જોઈએ. જેમ કે મેં તમને હમણાં કીધું, it's my race, right? આ આપણે એ રેસ માટે આપણે પોતાને સમર્પિત કરી દેવું છે. તો તેવી જ રીતે મારા વિચાર હું તમને જણાવું તો મારી રેસ શું છે? તો મારો ગોલ છે એક હાઈ ક્લાસ ટીચર બનવા માટેનો અને મને ઇન્ટરેસ્ટ છે ટીચિંગ કરવા માટે, બટ સોરી, હું તમને ટાઈમ આપી શકતી નથી આ ચેનલ પર. તો હવે મેં વિચાર્યું છે કે રેગ્યુલર આ વર્ષમાં, નવા વર્ષથી રેગ્યુલર એક એક વિડીયો જે તમારા માટે મોટિવેશન બનશે તેવા વિડીયો હું તમને બનાવી અને જણાવીશ, જેથી કરી એક વિદ્યાર્થીને પણ જો મોટિવેશન થાય તો તે મારા માટે ખૂબ જ આશીર્વાદરૂપી બની રહેશે. તો યસ, અહીં જેમ કે મેં કહ્યું તમને કે લાઈફમાં પોતાનું, મતલબ આપણે રેસ, પોતાની રેસ જાતે જ જીતવી છે. મતલબ આપણે એના માટે I have to give my best જેને આપણે કહી શકીએ. તો આપણું જેટલું બેસ્ટ બને છે તેટલું આપણે બેસ્ટ કરવું જોઈએ, આપવું જોઈએ, ટાઈમ આપવો જોઈએ. તો તેવી જ રીતે મારું પણ છે, હું મારું બેસ્ટ આપી રહી છું અને તેના માટે સમય તો લાગી રહ્યો છે, બટ ગીવ અપ નથી કરવાનું. થાકી જશો, રેસ્ટ કરો, રેસ્ટ કરી પાછા ઉઠો અને પાછા રેસમાં જોઈન થાઓ, તે વસ્તુ જરૂરી છે. તો મારો અનુભવ હું તમને કહીશ, મારે શું કરવું છે, હાઈ ક્વોલિટી ટીચર બનવું છે અને જે મારી લાઈન છે તે ક્લાસ 2 એટલે કે જીપીએસસી અને નેટને ક્લિયર કરવાનું છે. આમ તો હું તમને કઈ રીતે શું કઈ લાઈનમાં જવું છે હાઈ ક્લાસ ટીચર બનવા માટે તે પણ હું તમને જણાવીશ, પણ આજે હું તમને ફર્સ્ટ સિરીઝમાં મારા અનુભવ અને એક્સપિરિયન્સને જણાવીશ, જેને લઈને તમે પણ કદાચ મોટિવેટ થઈ શકો છો, રાઈટ? હા, તો અહીં આપણી વાત છે કે કોઈ પણ વસ્તુને પામવું હોય તો શરૂઆતથી એમાં ઇન્ટરેસ્ટ, જે તમને ઇન્ટરેસ્ટ હોય, જે હેતુને પામવું હોય તેના પર તમને ઇન્ટરેસ્ટ હોવો જરૂરી છે. કોઈ પણ વસ્તુ હોય, તમને ટીચિંગ ગમતું હોય, ટીચિંગ કરવું ગમતું હોય તો તેમાં તમને ઇન્ટરેસ્ટ હોય તો જ તમને ગમે છે. તમને ડ્રોઈંગ ગમતું હોય, તમને ડ્રોઈંગ કરવા ઇન્ટરેસ્ટ છે તો તે લાઈનમાં તમે જઈ શકો છો. તેવી જ રીતે તમને કંઈક નવું ઇનોવેટિવ આઈડિયાઝ આવતા હોય તો તમે સાયન્સમાં જઈ શકો છો. મતલબ આ રીતે ઘણી બધી એવી લાઈન છે જેનામાં આપણે જઈ અને પોતાનું ઇનોવેશન આપી શકીએ છીએ અને પોતાનો ઇન્ટરેસ્ટ એમાં મૂકી શકીએ છીએ. તો મારો ઇન્ટરેસ્ટ છે ટીચિંગ આપવાનો, મને ટીચિંગ કરવું ખૂબ ગમે છે. હવે તમને કન્ફ્યુઝ હશે કે શું વાત કરી રહ્યા છે તે ખ્યાલ આવતો નથી. હા, હું વાત કરી રહી છું યુજીસી નેટ અને જી સેટ. જી સેટ એટલે કે ગુજરાત માટેની સેટ એક્ઝામ આવે છે, state eligibility exam, okay, test જેને આપણે કહીએ છીએ તે, અને યુજીસી નેટ જે નેટ નેશનલ લેવલની ટેસ્ટ હોય છે. હવે અહીં જે એક્ઝામની પ્રિપેરેશન હું કરી રહી છું તે ખૂબ જ ટફ છે, પણ તેના માટે ટાઈમ આપવો જરૂરી છે. ટફ છે, બધી એક્ઝામ ટફ હોય છે, પણ કોઈપણ એક્ઝામની તમે પ્રિપેરેશન કરો છો તો તેના માટે ટાઈમ આપવો ખૂબ જરૂરી છે અને ટાઈમ આપો તો જ સફળતા મળશે. અને સાથે સાથે તમે સ્ટ્રગલ પણ કરશો. જેમ કહેવાય છે ને, જેટલું તમે ઘડાશો ને એટલું તમને વધારે તમે શાર્પ પણ બનશો. જેમ કે ડાયમંડ છે, ડાયમંડને બનવું ઇઝી નથી, એને પણ ખૂબ ઘસાવવું પડે છે ને. તો બસ આ જ વસ્તુ છે, અભ્યાસ કરતા જાઓ, સ્ટ્રોંગ તમારી, તમે જે કંઈ પણ અભ્યાસ કરતા હોવ તેના માટે તમે ટાઈમ આપો અને જે તમે ટાઈમ આપો છો તેના માટે એક ખાસ ટાઈમ ટેબલ પણ બનાવી લો. બસ તે જ વસ્તુ છે અભ્યાસ કરવા માટે, સ્ટડી કરવા માટે તમારું બેસ્ટ આપો. તમને જે જે રીતે અભ્યાસ કરવો ગમે છે, વાંચીને, કોઈકને સાંભળીને, કોઈકને લખીને અભ્યાસ કરવો ગમતો હોય છે, તો જે રીતે તમને ઇન્ટરેસ્ટ પડે છે તે રીતે તમે રીડિંગ કરી શકો છો. અને ત્યાર પછી નેક્સ્ટ લેવલ આવે છે, જ્યારે પણ સ્ટુડન્ટ્સ એક્ઝામ હોય છે, જે કોઈ પણ એક્ઝામ હોય તે એક્ઝામને ક્લિયર કરવું હોય એ ઇઝી વસ્તુ નથી. કોઈ પણ એક્ઝામ માટે આપણે પ્રિપેરેશન કરવી જરૂરી છે, તો જ આપણે એને ક્લિયર કરી શકીએ છીએ. તો સેમ એઝ મેં પણ એવી કોઈ એક્ઝામ હજુ સુધી ક્લિયર કરી નથી, ક્લિયર કરેલ છે બટ તેમાં હજુ લેવલ 1 એન્ડ 2, 1 રહી જતું છે, લેવલ 2 એન્ડ 3 સુધી જાય છે. તો મારે 1 સુધી પહોંચવું છે અને તેના માટે મને ટાઈમ લાગી રહ્યો છે અને તે એક્ઝામની પ્રિપેરેશન કરવા માટે હું તમને ટાઈમ આપી શકતી નથી. તો હવે પછી મેં ન્યૂ યરમાં ડિસાઇડ કર્યું છે કે હું તમારા માટે એક એક સિરીઝ, મોટિવેશન સિરીઝ લઈ આવીશ અને થોડું થોડું તમને આ સિરીઝમાં ભણાવતી પણ જઈશ. જે જે જરૂરી છે, જે લિટરેચરમાં ઇન્ટરેસ્ટ ધરાવશે તેના માટે પણ અહીં બેસ્ટ ટિપ્સ મળી રહેશે. ઓકે, હા, તો હું વાત કરી રહી છું NET exam, National Eligibility Test, જે યુનિયન ગ્રાન્ટ કમિશન દ્વારા લેવામાં આવે છે અને આ એક્ઝામ ખૂબ જ ટફ હોય છે. તો તેના વિશે હું તમને માહિતી આપીશ. મારો સબ્જેક્ટ છે ઇંગ્લિશ. મેં બીએમાં મારો મેઇન સબ્જેક્ટ આર્ટ્સ સાથે ઇંગ્લિશ જે સબ્જેક્ટ ચૂઝ કર્યો અને તેની સેકન્ડ ક્લાસ સાથે મેં ક્લિયર કરેલું છે. ત્યાર પછી ડિપાર્ટમેન્ટ ઓફ ઇંગ્લિશમાં માસ્ટર ડિગ્રી ક્લિયર કરી ફર્સ્ટ ક્લાસ સાથે. અને ત્યાર પછી થોડોક સમય, તે સમયે થોડુંક કન્ડિશન એવી હતી કે ચલો જોબ કરી લઈએ. તો જોબ કરવામાં મેં 8-9 યર્સ જોબ કરવામાં કાઢ્યા. બટ જે સમય મેં જોબ કરવામાં કાઢ્યો તેટલો સમય કદાચ મેં આજે સ્ટડી કરવામાં કાઢેલો હોત તો કદાચ આજે મેં ક્યાંક નવી કોઈ સારી પોસ્ટ પર હોત. બટ તે સમયની કન્ડિશન એવી હતી કે મારે કરવાની જરૂર હતી અને મેં કરી. બટ હવે પછી મારી પાસે ટાઈમ છે અને મને એ સમયનો ખૂબ પસ્તાવો થઈ રહ્યો છે. એટલે હું તમને કહું છું કે તમે પણ એવો ટાઈમ વેસ્ટ નહીં કરતા, જો તમે લાઈફમાં કંઈક કરવા ઈચ્છતા હોવ તો. તો અહીં મારા અનુભવ એ જ છે કે ટાઈમ આપો પોતાને, બીજાના માટે ટાઈમ આપી અને પોતાની લાઈફ તમે બગાડતા નહીં, બરાબર? તો અભ્યાસ માટે ટાઈમ આપો, પોતાની લાઈફ સુધારવી હોય તો અભ્યાસ કરો, ટાઈમ આપીને અભ્યાસ કરો, તે ખૂબ જરૂરી છે. તો મારો જે ટાર્ગેટ હતો એ છે કે જે મેં માસ્ટર ડિગ્રી ક્લિયર કરી ફર્સ્ટ ક્લાસ સાથે, ત્યારબાદ 9 યર મેં જોબ કરી એન્ડ જોબ કરી ત્યાર બધી જે પણ જોબ છે બધું ક્વાઇટ કરી દીધું અને સ્ટડી કરવા માટે બેસી ગઈ. અને તમારા માટે હું વિડીયો પણ નથી લાવી શકી આ ચેનલ પર, પણ સોરી, હવે પછી હું આ ન્યૂ યરમાં એક એક સિરીઝ તો તમારા માટે લાવીશ જ અને મોટિવેશન સિરીઝ લાવીશ. તો અહીં ત્યાર પછી હવે પછી જે સ્ટડી મારી ચાલતી છે 1 યરની ક્લાસીસ જોઈન કર્યા છે અને ક્લાસીસ સાથે અભ્યાસ પણ મારો ચાલતો છે, હોમ ઓનલાઈન અભ્યાસ ચાલી રહ્યો છે અને સાથે હું તમારા માટે પણ જોઈન થઈને રહીશ. ઓકે, અને મારો જે સબ્જેક્ટ છે ઇંગ્લિશ લિટરેચર, સાહિત્યનો અભ્યાસ. અહીં ઇન્ડિયા લેવલની વાત નથી થઈ રહી, ઇન્ડિયાની તો વાત થાય છે પણ એ 2%ની વાત થાય છે. અહીં આ મારો જે સબ્જેક્ટ છે તે ઇન્ટરનેશનલ, તમને બધાને ખ્યાલ તો છે જ, ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે. અને બીજું કે આ લેંગ્વેજ એવી છે કે જે બ્રોડ રિજનલમાં ફેલાય છે અને એનો ઇતિહાસ પણ, એનું સાહિત્ય પણ ખૂબ જ બ્રોડ છે. તો જરાક થોડુંક ટફ લાગતું હોય છે આ સબ્જેક્ટ સાથે જવા માટે, જો તમારે અગર યુજીસી નેટ એક્ઝામ ક્લિયર કરવી હોય તો. પણ અગર તમે ધારી લો કે I have to do, I must do and I will, I must do, તમે આવી રીતે પોતાના વિચાર રાખશો તો એકને એક દિવસ તમે ક્લિયર કરી શકો છો. હું પણ આ જ વિચાર રાખીશું, I have to do, મારે કરવું છે અને મારે કરવું જ જોઈએ ને કરીશ જ હું. તો આવા વિચાર સાથે આપણે કોઈ પણ એક્ઝામની પ્રિપેરેશન કરીએ તો આ વિચાર રાખવા જ જરૂરી છે. ઓકે, તો આ રહી થોડાક અનુભવ, બીજા અનુભવ નેક્સ્ટ સિરીઝમાં હું તમને જણાવીશ. હવે જો તમે અંગ્રેજી શીખવામાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવો તમારે શું જાણવું છે. અને બીજું, હું આ સિરીઝમાં અને જે કંઈ પણ સિરીઝ હશે તેમાં હું તમને જણાવીશ મારો અનુભવ સાથે, મારી સાથે તમે સ્ટડી કરી શકો છો. અને તમે અગર ઇંગ્લિશ લેંગ્વેજ, ઇંગ્લિશ લિટરેચરમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હો જે વિદ્યાર્થી, તો તે વિદ્યાર્થી ખાસ જોજો, મારી સાથે સ્ટડી કરી શકો છો. અને મારે જે પણ મટીરિયલ્સ છે હું તમારી સાથે શેર કરી શકીશ, તમને શીખવાડી પણ શકીશ. રોજ એક ટોપિક થોડું પણ ખૂબ યુઝફુલ એવું હું તમને જણાવીશ, ટિપ્સ, ગોલ્ડન ટિપ્સ, ઓકે, જે અંગ્રેજી સાહિત્યમાં ઇન્ટરેસ્ટ ધરાવતું હોય તેવા વિદ્યાર્થી માટે. ઓકે, હા, તો આજે આપણા ફર્સ્ટ સિરીઝમાં શું જાણીશું? તો મારું જે સબ્જેક્ટ ઇંગ્લિશ લિટરેચર છે, તો લિટરેચરમાં તો એવું ઘણું બધું છે, ક્યાંથી સ્ટાર્ટ કરીએ અને ક્યાંથી નહીં તે ચૂઝ કરવું ખૂબ મુશ્કેલ છે, બરાબર? તો પહેલાં તો હું તમને જણાવીશ, અગર તમે અંગ્રેજી સાહિત્યમાં ઇન્ટરેસ્ટ ધરાવતા છો તો આમ તો તમને જો ઇન્ટરેસ્ટ ધરાવતા હોવ તો તમને જાણવા મળેલું જ હશે અંગ્રેજી એટલે કે ક્રોનોલોજીથી સ્ટાર્ટ કરવું. હું તમને એવું નહીં કહીશ ક્રોનોલોજીથી સ્ટાર્ટ કરવું, પણ એની પણ એક ટ્રીક હોય છે, એને સમજવાની ટ્રીક હોય છે. અને ચોક્કસથી હું તમને કહીશ, જે સાહિત્ય હોય છે ને એમાં યર યાદ રાખવા ખૂબ મુશ્કેલ હોય છે, મને પણ મુશ્કેલ છે. જેમ કે કોઈ પણ એજને ધ્યાનમાં રાખવા માટે આપણે ક્રોનોલોજીમાં ચાલવું પડે છે, એટલે કે એક પછી બીજું, બીજું પછી ત્રીજું, ત્રીજું પછી ચોથું, એ રીતે ઇવેન્ટ પ્રમાણે યાદ રાખીએ તો આપણને ક્રોનોલોજી ઓર્ડર પણ યાદ રહેશે અને યર પણ યાદ રહેશે, બરાબર? તો અહીં હું તમને ખાલી ક્રોનોલોજી ઓર્ડર જણાવીશ, એમાં શું શું આવે છે ને તે હું સિરીઝ વાઇઝ તમને જણાવીશ. જેમ કે મેં અહીં નોટ્સ, મારી એકદમ રફ નોટ્સ છે જે હું તમને બતાવવા જઈ રહી છું, એકદમ રફ છે, તમે એને જોઈને હસતા નહીં. ચાલો હું તમને બતાવું છું ફર્સ્ટ ક્રોનોલોજી ઓર્ડર. હા, તો આ છે શોર્ટ ક્રોનોલોજી ઓર્ડર છે, ઇંગ્લિશ લિટરેચરના વિદ્યાર્થી અહીં જોઈ શકે છે. જેમ કે ફર્સ્ટ છે Anglo Saxon. Anglo Saxon start થાય છે 450 ટુ 1340થી. અને ત્યાર પછી આપણે એજ ઓફ ચોસર, જે તમે જાણતા હશો, અગર અંગ્રેજી સાહિત્ય જાણતા હોવ તો ચોસરને ખાસ કરી જાણતા જ હશો. પછી વાત કરીએ Age of Darkness. Age of Darkness પછી Elizabethan Age, Jacobean Age and ત્યાર પછી કેરોલાઇન એજ, પ્યુરિટન એજ. અને પ્યુરિટન એજ પછી ડેમોક્રેસી ચાલતી હતી, મતલબ જે 11 યરની ડેમોક્રેસી હતી તે આટલો સમયગાળો, 11 યરનો સમયગાળો પસાર થયો. એન્ડ then restoration એજ આવ્યું, ન્યૂ ક્લાસિકલ, જેને આપણે ઓગસ્ટન એજ તરીકે પણ ઓળખીએ છીએ, 1704 to 1744. And Neo Classical પછી પ્રી રોમેન્ટિક પણ આપણે કહીશું. આમ તો રોમેન્ટિક એજ પણ કહીએ, પણ પ્રી રોમેન્ટિક એટલા માટે કારણ કે આપણે ઇવેન્ટ પ્રમાણે જાણવું છે એટલા માટે. એજ ઓફ ટ્રાન્ઝિશન અને એને પ્યોર રોમેન્ટિક એજ પણ કહેવામાં આવે છે. ઓકે, ત્યાર પછી વિક્ટોરિયન એજ, મોડર્ન એજ અને જે આપણા વર્લ્ડમાં 1 એન્ડ 2 જે વોર થયા હતા તેના વિશે, હમણાં જે ટાઈમ ચાલી રહ્યો છે પોસ્ટ મોડર્નિઝમ. ઓકે, તો આ છે મારી રફ જે નોટ્સ છે, મેં રફ નોટ્સ અહીં બધી જણાવેલ છે અને મારી જે રાઇટિંગ છે બહુ ખરાબ છે, તો બહુ કોમેન્ટ નહીં કરતા. લખતા લખતા થઈ અને પછી આગળ જતાં રાઇટિંગ સુધરી છે. તો આ છે એજ ઓફ ચોસર, આ બધા નોટ્સ બનાવી છે. ત્યારબાદ હું તમને એની પણ એકદમ શોર્ટ નોટ્સ છે, એટલે કે વર્ડ્સને ધ્યાનમાં રાખીને ક્વેશ્ચન્સ બનાવીને કઈ રીતે યાદ કરી શકીએ છીએ તેના વિશે છે. તો અહીં આ છે એંગ્લો સેક્સન એજ. તો આપણે જાણીએ કે એંગ્લો સેક્સન એજ શું છે, તો એની પહેલાં તો હિસ્ટ્રી જાણીએ. તો હિસ્ટ્રી અહીંયાથી આટલે સુધી છે, બરાબર? તો આ રીતે છે, મેં નોટ્સ આ રીતે બનાવેલ છે. તો મેં મારી રફ નોટ્સ તો જોઈ લીધી. ઓકે, અહીં હવે આ જે છે મેં 1 યરની સ્ટડી not છે. હવે પછી થોડીક ઇમ્પ્રુવમેન્ટ આવી ગઈ છે. હું તમને એટલું જ જણાવવા કહીશ કે અગર તમે આ એક્ઝામની પ્રિપેરેશન કરો છો અને તમે અંગ્રેજી ભાષા સાથે ચાલતા છો તો આ તમારા માટે પ્લસ પોઈન્ટ છે કે તમે ઇંગ્લિશ સબ્જેક્ટ ચૂઝ કરેલો છે અને તમારે હાઈ કોલેજનું ટીચર બનવું છે તો અંગ્રેજી સાથે ચાલો. ખૂબ તમારા માટે બહુ પ્રાઉડ છે કે તમે અંગ્રેજી વિષયને ચૂઝ કરેલો છે. હું પણ મારી જાતને પ્રાઉડ સમજું છું. એ પોતાની જાતને હંમેશા પ્રાઉડ સમજવું જોઈએ. જે છે એ ભગવાને આપણને કંઈક ને કંઈક માટે અહીં કંઈક કરવા માટે મોકલેલું છે, તો કંઈક કરીશું, આપણી જાતે કરીશું. ઓકે, તો અહીં મારા અનુભવ, મારા વિચાર આ સિરીઝમાં તમને થોડાક જણાવ્યા છે. આગળની સિરીઝમાં એવા ઘણા બધા અનુભવ છે, અભ્યાસ સાથે ચાલીશું. હું તમને મારી જે સ્ટડી રૂટીન છે તે પણ હું તમને જણાવીશ. અને એવું નથી કે મેં એક્ઝામ ક્રેક કરી છે અને સાથે ક્રેક કરવાની પણ કોશિશ ચાલતી છે, તો તમારી સાથે સાથે આપણે સ્ટડી કરીશું અને આગળ વધીશું. જે પણ થોડુંક નોલેજ છે મારે, મને જે કંઈ પણ નોલેજ છે તે હું તમારી સાથે શેર કરીશ, કદાચ તમને એ ઉપયોગી બનશે. ફર્સ્ટ સિરીઝમાં આપણે આટલું મારા વિશે જાણી ગયા તમે થોડું ઘણું, અને હવે તમારે અભ્યાસમાં શેના વિશે જાણવું છે તે તમે મને જણાવજો કમેન્ટ કરીને, અગર વિડીયો ગમે છે તો. મને ખ્યાલ છે કે મારા ચેનલ પર ખાસ કરીને સ્ટાન્ડર્ડ 8, 9, 10, 11 એન્ડ 12thના વિદ્યાર્થી બહુ બધા છે, એટલા માટે જ હું જણાવું કે કદાચ તમારે આગળ જઈ કોલેજ કરવું હોય તો કંઈ બીજું નથી કરવાનું, તો અંગ્રેજી ભાષા સાથે, અંગ્રેજી વિષય સાથે જજો, તમને ખૂબ યુઝફુલ બનવાનું છે અને પ્રાઉડ થશે તમને. ઓકે, તો ચાલો આપણે આ ફર્સ્ટ સિરીઝ પોતાનો વિડીયો અને પોતાના અનુભવ થોડાક જણાવ્યા છે, તો નેક્સ્ટ સિરીઝમાં હું તમને કંઈક નવું કહીશ, તેના માટે નેક્સ્ટ વિડીયોની રાહ જોજો. ઓકે, ચાલો, bye bye, have a good day, thank you, thank for watching.